વડિયા જૈન ગુરુકુલ ખાતે ગરીબ પરિવારોને ધાબળા વિતરણ કરી માનવતાનું સુંદર સેવા યજ્ઞ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયા પ્રાણગુરુ જૈન ગુરુકુલ ખાતે કડકડતી ઠંડી વચ્ચે માનવતાને ઉજાગર કરતો અનોખો સેવા યજ્ઞ યોજાયો હતો. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને ધાબળાનું વિતરણ પૂજ્ય રતિલાલજી મહારાજની સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય ગુરુદેવ રતિલાલજી મહારાજ સાહેબના વડિયા આગમનથી પ્રેરાયેલા સેવાભાવી સભ્યો વર્ષોથી કરી રહેલી આ સેવા યજ્ઞની પરંપરાને આગળ વધારતા જોડાયા હતા. સેવામાં જોડાયેલા સેવાભાવી મિત્રો લાભુબેન સાધુ સંતોની વયોવૃદ્ધ સેવા તેમજ ગુરુદેવની પ્રેરણાથી અનેક સેવા કાર્યમાં સતત સક્રિય છે. આહિર નારણભાઈ ભેડા વર્ષોથી ગૌશાળામાં ગાય ચારો પહોંચાડવાની નિષ્ઠાપૂર્વક સેવા નિભાવે છે. હર્ષદભાઈ પંચમિયા પ્રાણી તૃપ્તિ સેવા મંડળ મારફતે નિરાધાર ગાયો અને પક્ષીઓને ચારો ચરણ પૂરું પાડતા હતા. ઉક્કાભાઈ મૂળિયા ગામ વિસ્તારમાં પક્ષીઓ, ખિસકોલી તેમજ અન્ય નિર્વાચર જીવજંતુઓની વર્ષોથી પત્નીભાવથી સેવા કરતા હતા. આ સાથે જ ચીફ ગેસ્ટ તરીકે મહાસુખભાઈ ગાંઠાણી પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ધાબળા વિતરણ થતા ગરીબ પરિવારોના ચહેરા પર પ્રસન્નતા છલકાઈ હતી. વડિયા વિસ્તારમાં માનવ પ્રેરિત આવા સેવા કાર્યો સમાજને સકારાત્મક દિશામાં પ્રેરણા આપે છે અને સેવા સંસ્કૃતિને વધુ મજબૂત બનાવે છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
આજ રોજ પ્રાણગુરુ સ્થાનકવાસી જૈન ગુરુકુળમાં મહારાજ શ્રી રતિલાલજી મહારાજ સાહેબના સાનિધ્યમાં ગરીબ પરિવારોને ધાબળા વિતરણ કરવાનો કાર્યક્રમ રાખેલ છે.